કેટલા મૂકો ભાઈ? 260.
25 25 મૂકો 25.
બસ 225 રૂપિયા ભાઈ, 225 રૂપિયા, 25 રૂપિયા બોલું કોને? 225 રૂપિયા, 25, 1 2 2 2.75 225, 26 26 રૂપિયા બોલું ભાઈ, 26 27 27 રૂપિયા બોલું ભાઈ, 27 1 2 28 28 રૂપિયા 29 30 31 32 33 34 35 36 37 38 40 42 43 44 47 48 50 51 52 53 54 54 રૂપિયા 254, 1 2 2 3.75 55 56 57 58 60 61 61 રૂપિયા 261 રૂપિયા 261 261 ને 62 63 63 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર.
સાઈઝ
64 કરો.
64 65 66 67 68 69 69 રૂપિયા 70 70 1 2 2 3.75 70 ને 1 71 71 72 72 રૂપિયા પોણા તો 72 73 72
માલ છે, માલ સુપર.
74.
74 75 76 78 78
78.
સાઈઝ બહુ સારી,
79 80 80 80
80.
સાઈઝ સારી સાઈઝ.
રૂપિયા પોણા તારો 80 રૂપિયા 80 લે જીતેન્દ્ર.
280.